હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે એવી રેસિપી શેર કરીશ જે તમે ઘરે બનાવતા પણ હશો અને હોટલમાં પણ ખાતા હશો, પણ આજે હું તમારા સાથે એ રેસિપી શેર કરીશ. એમાં છેલ્લે એક એવી વસ્તુ ઉમેરીશ જે જે મારું સિક્રેટ છે અને તે સિક્રેટ વસ્તુ ઉમેરવાથી રેસિપીનો સ્વાદ સો ગણો વધી જશે ફ્રેન્ડ્સ. તો ચાલે આપણે બનાવીએ તે રેસિપી. તે રેસિપીનું નામ છે દહીં તિખારી. દહીં તિખારી હોટલમાં આપણે ખાતા હોઈએ છીએ અને ઘરે પણ બનાવતા હોઈએ છીએ, પણ ફ્રેન્ડ્સ, હું આમાં તમને છેલ્લે જે વસ્તુ ઉમેરીશ સિક્રેટ, તે વસ્તુ જો તમે ઉમેરશો તો તમારા જે દહીં તિખારીનો સ્વાદ છે તે સો ગણો વધી જશે ફ્રેન્ડ્સ. તો ચલો બનાવીએ દહીં તિખારી. દહીં તિખારી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું ફ્રેન્ડ્સ. ગેસ ચાલુ કરી અને તેના પર એક વાસણ રાખી દેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ, હવે આપણે આમાં એક ચમચી ઘી લઈ લેશું ફ્રેન્ડ્સ. તમે તેલ લેવું હોય તો પણ લઈ શકો છો ફ્રેન્ડ્સ, પણ ફ્રેન્ડ્સ ઘીથી સ્વાદ આનો એકદમ સારો આવે છે, તેથી હું ઘી લઈશ. શિયાળામાં જે ઘરનું ઘી હોય તે જામી જાય છે. આ રીતે આપણે ઘી ઉમેરી લેશું ફ્રેન્ડ્સ. ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે જે દહીં હોય છે તેની તૈયારી કરી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મેં આ ઘરે જમાવેલું દહીં છે. હવે દહીં તિખારી બનાવવા માટે આપણે જરૂરિયાત મુજબનું દહીં લઈ લેવાનું હોય છે ફ્રેન્ડ. જેટલા તમારા ઘરના સભ્ય હોય તે પર ડિપેન્ડ કરે છે કે તમારે કેટલું દહીં જોશે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અમે ઘરમાં ત્રણ જણા છીએ. આમ ગણીએ તો ફક્ત બે, મારી બેબીને ન ગણું તો અમે બે જણા છીએ, એટલે હું આટલું જ દહીં લઈશ. આપણે આ દહીં તિખારીમાં પાણી એડ કરવાનું નથી ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, દહીં ગરમ થાય પછી આપણે વિસ્કરની મદદથી તેને આ રીતે ઘોળી લેશું.
વિસ્કરની મદદથી આપણે તેને ફેટી લેવાનું છે, જેમાંથી તેમાં લમ્સ હોય તો એક પણ લમ્સ રહે નહીં અને હોટલ જેવું સ્મૂથ દહીં થઈ જાય ફ્રેન્ડ્સ. તો જોઈ શકો છો, આપણું દહીં એકદમ સ્મૂથ થઈ ગયું છે. હવે દહીં સાઈડ પર રાખી અને આપણે હવે આ વઘાર તરફ આવી જશું ફ્રેન્ડ્સ. હવે આપણે વઘારમાં રાઈ એડ કરીશું. થોડી ચપટી રાઈ એડ કરીશું ફ્રેન્ડ્સ. રાઈ તતડે પછી તેમાં આપણે જીરું એડ કરીશું ફ્રેન્ડ્સ. હજી આપણી રાઈ તતડી નથી ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આજે મને શરદી થઈ હોવાથી અવાજમાં થોડું ખરખસ આવે છે અને અવાજ થોડો ભારે લાગશે, તમને ખોખરો અવાજ લાગશે. આજે ફ્રેન્ડ્સ, વીડિયો બનાવ શૂટ કરવાનો બિલકુલ ઈચ્છા નહોતી, પણ હું એક દિવસ પણ સ્કીપ કરવા નહોતી માંગતી, એટલે મેં અત્યારે પણ વીડિયો શૂટ કરી લીધો ફ્રેન્ડ્સ, કારણ કે મારી આજે તબિયત સારી નથી. હવે હું આમાં સહેજ જીરું ઉમેરીશ. રઈ કરતાં જીરું થોડું વધુ લેવાનું છે ફ્રેન્ડ્સ. જીરું થાય એટલે આપણે આમાં સહેજ હિંગ ઉમેરીશું. હિંગ ઉમેરી ગેસ ધીમો કરી લેશું. પછી આપણે આમાં જે લસણ છે, ત્રણથી ચાર કળી લસણ છે તે મેં સમારી લીધેલું છે, તે એડ કરીશું. પછી આપણે એક નંગ ડુંગળી છે તે મેં સમારી લીધેલી છે, તે એડ કરીશું ફ્રેન્ડ્સ. આટલું ઉમેરી આપણે તેને સોટી કરશું.
ફ્રેન્ડ્સ, હવે આ સ્ટેજ પર આપણે બે સૂકા લાલ મરચાં ઉમેરીશું આમાં અને થોડી કોથમીર એડ કરીશું અને એક લીલું મરચું તમારે તીખાસ પ્રમાણે બનાવવાનું છે. હું આમાં અહીંયા એક લીલું મરચું તેમાં એડ કરીશ ફ્રેન્ડ્સ. એક લીલું મરચું મેં એડ કરી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે એને બરાબર હલાવી લેશું. આ બધું બરાબર સતળાવા આવે એટલે હવે આપણે એમાં મસાલો કરીશું. થોડીક હળદર, બે ચમચી લાલ કાશ્મીરી મરચું, થોડો ગરમ મસાલો ફ્રેન્ડ્સ થોડો એડ કરીશું. ગરમ મસાલો તમારે સ્કીપ કરવો હોય તો પણ તમે કરી શકો છો ફ્રેન્ડ્સ, પણ હું અહીંયા એડ કરું છું થોડોક. તમારી પાસે ધાણા જીરું પાવડર હોય તો તમે એ પણ નાખી શકો છો ફ્રેન્ડ્સ. મારી પાસે આજે નથી એટલે મેં નથી નાખ્યો ફ્રેન્ડ્સ. આ બધું નાખી આપણે તેને હલાવી લેશું. પછી આપણે આમાં થોડું મતલબ કે એક નાની ચમચી ચમચો પાણી એડ કરી લેશું, જેથી આ બધું બરાબર મિક્સ થઈ જાય ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે આમાં મીઠું એડ કર્યું નથી, મીઠું આપણે અત્યારે એડ કરવાનું નથી ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, જો તમને લાગે કે આપણો બધો મસાલો બરાબર ચડી ગયો છે, હવે આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લેશું ફ્રેન્ડ્સ. ગેસ બંધ કરી અને પછી આમાં દહીં એડ કરવાનું છે. ગેસ બંધ કરી અને હવે આપણે આપણું બધું દહીં આમાં એડ કરી લેશું ફ્રેન્ડ્સ. આ રીતે આપણે બધું હલાવી લેશું ફ્રેન્ડ્સ.
ફ્રેન્ડ્સ, આપણે આમાં મીઠું એડ કર્યું નથી, તો હવે આપણે આમાં મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું અને મેં તમને કીધું તો સિક્રેટ વસ્તુ એ હું હવે ઉમેરીશ, તે તમે જોજો. આપણે આમાં ચપટી ખાંડ ઉમેરી લેવાની છે, જેથી ખટાશ પણ બરાબર જળવાઈ રહે અને થોડું ગળપણ પણ આવી જાય. ફ્રેન્ડ્સ, દહીં હતું તે મેં આમાં ઉમેર્યું, થોડુંક વાટકીમાં રહી ગયું હતું. હવે ફ્રેન્ડ્સ, આપણે આમાં છે ને થોડી મતલબ કે ચપટી તમે માનીને ચાલો આટલી આપણે આમાં ખાંડ એડ કરી લેશું, જેથી ખટાશનું બેલેન્સ બરાબર જળવાઈ રહે. ફ્રેન્ડ્સ, તમે ખાંડ ઉમેરશો અને તમે જ્યારે જમવા બેસશો ત્યારે તમને લાગશે કે હોટલ કરતાં પણ આપણી દહીં તિખારી ઘરે સારી બની છે. ફ્રેન્ડ, હોટલવાળાનું આ જ સિક્રેટ હોય છે. હવે આપણે તેમાં કોથમીર એડ કરી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી દહીં તિખારી. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણી હોટલ સ્ટાઇલ દહીં તિખારી. દહીં તિખારી આપણે રોટલી, રોટલા, ભાખરી કે પરોઠા સાથે સર્વ કરી શકીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.